રાજપીપળાના રાજવંત પેલેસ ખાતે તું મારો કોણ લાગે Gujarati ફિલ્મનું Shooting ચાલી રહ્યું છે. હિન્દી ફિલ્મના દિગ્દર્શક વી મેનન દ્વારા સૌપ્રથમ Gujarati ફિલ્મ બનાવવામાં આવી રહી છે. ફિલ્મ યુનિટના દરેક સભ્યો હિન્દી ફિલ્મો સાથે સંકળાયેલા છે. તેઓ આ Gujarati ફિલ્મને સુપરહિટ બનાવવા ઈચ્છે છે. સાથે જ આ ફિલ્મને હિન્દી ટચની સાથે તેમાં આઈટમ ગીત પણ મૂકવામાં આવ્યું છે. આ આઈટમ ગીત મુંબઈની ડાન્સર માનસી કરી રહી છે.
આઈટમ સોંગ ये पहले से चलता आ रहा है, शायद हमने ध्यान नहीं दिया। अगर आप पुराने जाओ तो हेलन ने भी किया था उस ज़माने में, और उसको कैबरे बोलते थे। तब भी हमारी Gujarati ऑडियंस देखते थे ना, और हमारे Gujarat ऑडियंस ने ही बनाया हुआ है। मनमोहन सिंह, मनमोहन देसाई, उन्होंने कम आइटम सॉन्ग मैंने तो अपना देखा तो सही आइटम सॉन्ग बनाया उन्होंने। आज हमारे कल्चर चेंज हो चुका है। आज के यंगस्टर्स अगर देखा जाए तो पहला Gujarati Gujarati में ड्रेसों का बड़ा प्रॉब्लम।
તું મારો કોણ લાગે આ ફિલ્મ ખાસ ગુજ્જુ પબ્લિકને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. યુનિટ અને પ્રોડક્શનના દરેક સભ્યો આ ફિલ્મ અને આઈટમ ગીતના મ્યુઝિકને સુપરહિટ બનાવવાના ખાસ પ્રયત્નો કરી રહ્યા છે, જેથી Gujarati લોકો ફિલ્મને પસંદ કરે અને લોકોની લાગણીઓમાં ખરા ઉતરી શકે.
सब लोग ने प्रोडक्शन में बिल्कुल दिल जान से मेहनत करके Gujarati फिल्म बनाई। हमारे डायरेक्टर we Menon साहब, हिंदी फिल्म से हम उनको Gujarati फिल्म में लेके आए। बड़ी रिक्वेस्ट करने के बाद उनने ये Gujarati फिल्म करी और इसमें पूरी टीम ने बहुत दिल जान से मेहनत करके एक अच्छी Gujarati फिल्म बनाने के लिए की।
Gujarati ફિલ્મના ઇતિહાસને એંસી વર્ષ પૂરા થઈ રહ્યા છે, પણ લોકોમાં Gujarati ફિલ્મ જોવાનો ઉત્સાહ જોવા મળતો નથી અને Gujarati ફિલ્મોનું ભાવિ અંધકારમય લાગી રહ્યું છે. ત્યારે દિગ્દર્શક વી કે મેનન દ્વારા આ Gujarati ફિલ્મ બનાવવાનો પ્રયાસ સરાહનીય છે. Jayesh Doshi, V T V, Rajpipla.